Bhavnagar જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુની સ્થિતિનું નિર્માણ થયું છે. જે રીતે ભાવનગર શહેરના મેયર ભરત બારડ પોતે મેદાને આવ્યા છે, ભ્રષ્ટાચારને લઈને તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે, ત્યારે આ બાબતને લઈને મેયરની જે નારાજગી સામે આવી રહી છે તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના ભાવનગરના દિગ્ગજ નેતા Raju સોલંકીએ ભરત બારડ જે મેયર છે ભાવનગરના તેમના સમર્થનમાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં તેમને ટાર્ગેટ કરવામાં આવતો હોય તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. વાત આટલેથી નથી અટકી, જે રીતે ભાજપના નેતા ઉપર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો તે મામલે પણ Raju સોલંકીએ વાત કરતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના ભાવનગર શહેરના મેયર ભરત બારડનો ભાજપના જ એક ગ્રુપમાં હૈયાવરાળ ઠાલતો મેસેજ વાયરલ થયો હતો. ભ્રષ્ટાચારને લઈને પણ તેમણે ગંભીર આરોપ લગાવ્યા હતા અને તેના જ કારણે ભાવનગર જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. આ ઘટનાને લઈને ગઈકાલે આખો ઘટનાક્રમ ચાલ્યો. મેયરે આત્મવિલોપન સુધીની ચમકી ઉચ્ચારી દીધી હતી અને આને જ લઈને મામલો ગરમાયો હતો. ત્યારબાદ સમજાવટથી આ મામલો શાંત પડ્યો હતો. જે રીતે ભાવનગરના મેયર ભરત બારડે પોતાની જ પાર્ટી સામે બળાપો ઠાલવવાની શરૂઆત કરી છે, પોતાની સરકાર સામે ભ્રષ્ટાચાર બાબતે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે, તેને લઈને ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આ વચ્ચે હવે આમ આદમી પાર્ટીની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. આમ આદમી પાર્ટીના ભાવનગરના નેતા Raju solanki મેદાને આવ્યા છે અને ભરત બારડના સમર્થનમાં તેઓ કહી રહ્યા છે કે ભરત બારડ જે લોકો માટે વિચારી રહ્યા છે, સારું કામ કરી રહ્યા છે, તેમને ભાજપના અન્ય નેતાઓ દ્વારા ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને તેમને સાઇડલાઇન કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વાત આટલેથી નથી અટકતી. ભાવનગરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે પણ Raju સોલંકીએ સવાલ ઉઠાવતા જે રીતે એક બુટલેગર દ્વારા ભાજપના નેતા ઉપર જ હુમલો કર્યો તે બાબતે પણ Raju સોલંકીએ પોતાની આખરી પ્રતિક્રિયા આપીને શું વાત કહી તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, હું છું Raju Solanki, Aam Aadmi Party national joint secretary. મિત્રો, હાલ ભાવનગર ખાતે અને સમગ્ર ગુજરાત ખાતે ખૂબ જ ચર્ચાનો દોર ચાલી રહ્યો છે, જેમાં ભાવનગરના પ્રથમ નાગરિક અને મેયર શ્રી ભરતભાઈ બારડ એમણે હાલ જ સોશિયલ મીડિયા ઉપર પોતે પોસ્ટ કરીને પોતાની આપવીતી જણાવી હતી.
અને ખૂબ જ દુઃખી હોય એ રીતે પોતે પોતાના જ સાથી નેતાઓ, પોતાના જ સાથી પાર્ટીના જે કાર્યકર્તા હોય, નેતાઓ હોય, એના વિશે ખૂબ જ બળાપો કાઢ્યો હતો. મિત્રો, એમાં ભરતભાઈ બારડ જેઓ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવે છે, મારા ખૂબ જૂના મિત્ર છે અને હાલ તેઓ મેયર છે અને પાર્ટીએ તેને એક સામાન્ય પરિવારના વ્યક્તિને મેયર બનાવ્યા એ પણ એક સારી વાત છે. પરંતુ જે રીતે ભરતભાઈ બારડની આપવીતી અને એણે જે પોસ્ટ મૂકી છે એમાં લખેલું છે કે ખરેખર ભરતભાઈ બારડ એમની જ એમના જ સાથી નેતાઓથી ખૂબ જ દુઃખી છે. ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ ભરતભાઈ બારડને ચોક્કસ નિશાના ઉપર લઈ અને એને એન can પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે. ભ્રષ્ટાચારના મુદ્દા હોય, હની ટ્રેપના મુદ્દા હોય, આ તમામ બાબતે ભરતભાઈ બારડને ખૂબ દુઃખી કરવામાં આવી રહ્યા છે. આ મિત્રો એક ખૂબ જ દુઃખ ભરી બાબત છે, દુઃખજનક બાબત છે ભાવનગર તરી ભાવનગર માટે, ભાવનગરની પ્રજા માટે. આજે ભાવનગર છે એ કલાનગરી છે, ભાવનગર ભાવનગર છે એ ધર્મની નગરી છે, ભાવનગર છે એ નેક નામદાર મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીની નગરી છે. ત્યારે આ નગરીની અંદર આ પ્રથમ વખત, આ ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે કે કોઈ મેયર હોય, ભાવનગરનો પ્રથમ નાગરિક હોય, એટલે એ તો રાજા કહેવાય, રાજાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આવી વ્યક્તિએ, અને એકદમ સરળ વ્યક્તિ છે, સોબર વ્યક્તિ છે, આવી વ્યક્તિએ પોતે આત્મવિલોપન કરવાની ચીમકી આપે પોતાના જ પાર્ટીના નેતાઓની સામે, તો એ ખૂબ જ સમગ્ર ભાવનગર જિલ્લાના પ્રજાજનો માટે ખૂબ દુઃખની બાબત છે અને ચિંતાનો વિષય છે. મિત્રો, જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હાલ પરિસ્થિતિ ચાલી રહી છે અને ખૂબ જ અંદરો અંદરના ટાટિયા ખેંચ, ડખા ચાલી રહ્યા છે, એ બધું બહાર આવી રહ્યું છે. હમણાં તમે જોયું કે કરચલિયાપરા વોર્ડના ચાર નગરસેવકોએ હર્ષ સંઘવીને ગૃહમંત્રીને પત્ર પાઠવીને લખ્યું હતું કે ભાઈ હાલ અહીંયા કરચલિયાપરામાં બિહાર અને યુપી જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એટલે કે ભાજપની હાલની જે શાસન છે એની અંદર પ્રજાનો મરો થઈ ગયો છે, પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. એ જ રીતે હમણાં બે દિવસ પહેલા આપ જુઓ તો એક નીતિનભાઈ રાઠોડ નામની વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીનો જે હોદ્દેદાર છે, પદ પદ ઉપર છે, એને કોઈ બુટલેગરોએ ઢોરમાર મારી અને હોસ્પિટલાઇઝ કર્યો અને પોતે પણ હૈયાવરાળ કાઢતા હતા. આ પહેલા એક ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી અને પૂર્વ કોર્પોરેટર ચિત્રા વિસ્તારમાં એના ઘરમાં ઘૂસીને બુટલેગરોએ એમના પરિવારને એમને પણ માર્યા. તો મિત્રો, આજે મારે એ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ સુરક્ષિત નથી. એ હદે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સ્થિતિ કથળી ગઈ છે. અને ગુજરાતની અંદર આપ જુઓ છો કે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના, મોટા મોટા નેતાઓના, મંત્રીઓના, એના પુત્રોના, એના પરિવારના એક પછી એક કૌભાંડો હોય, ચાહે ભ્રષ્ટાચાર હોય, મારામારી હોય, ગુંડાગીરી હોય, વ્યભિચાર હોય, આવી તમામ બાબતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પરિવારના લોકો આમાં સંડોવાયેલા છે, એ પ્રજા જોઈ રહી છે. અને ખરેખર આ શાસન જે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે એ ડામાડોળ થઈ ગયું છે, અંદરો અંદરના ડખા હોય. એટલે આવનારા દિવસોમાં ભાવનગર જિલ્લો હોય કે સમગ્ર ગુજરાત હોય, ગુજરાતની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. અને આવનારા દિવસોમાં જે ઇલેક્શનો આવી રહ્યા છે એની અંદર પણ ભારત ગુજરાતની અને ભાવનગરની જનતા ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવવાની છે અને ઘર ભેગી કરવાની છે.
Raju Solanki હાલ તેમનું આ મહત્વનું નિવેદન માનવામાં આવી રહ્યું છે. આ ઘટનાને લઈને તેમણે ભાવનગર શહેરની કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા. ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહેલું ઉકળતા ચરુની સ્થિતિને લઈને તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા અને તેના જ કારણે હવે ભાવનગરના રાજકારણમાં aama admi party અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નિવેદનબાજીઓના દોરની પણ શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.